સર કરવાનું યુવાનોને ઘેલું લાગ્યું. જીવને જોખમમાં મૂકીને ગિરનાર ચડતા યુવાનો સીડી કે પગથિયાના બદલે પર્વતના માર્ગે ચઢ્યા. ગિરનાર ચડતા છ યુવકનો વિડીયો વાયરલ થયો છે. બે દિવસ પહેલાનો વિડીયો હોવાનું અનુમાન છે. વિડીયો વાયરલ થતા વન વિભાગે તપાસ શરૂ કરી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. ગિરનાર સર કરવાનું યુવાનોને ઘેલું લાગ્યું છે અને એ જ ઘેલછામાં જીવને જોખમમાં મૂકીને આ યુવાનો ગિરનાર ચડી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે સીડી કે પગથિયાનો ઉપયોગ નથી કરી રહ્યા અને આ પર્વતના માર્ગે ચડી રહ્યા છે. ગિરનાર ચડતા આ છ યુવકનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે અને આ વિડીયો વાયરલ થતાની સાથે જ વન વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. હાલ તો આ વિડીયો બે દિવસ પહેલાનો હોવાનું અનુમાન છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જય છે ફોન લાઈન પર. જય, એક વિડીયો વાયરલ થયો છે જેમાં યુવાનો જીવના જોખમે ગિરનાર સર કરી રહ્યા છે. વન વિભાગ તરફથી શું પ્રતિક્રિયા, કાર્યવાહી ક્યાં પહોંચી?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે ગિરનાર પર્વત પર જે ચડવા આવતા જે લોકો હોય છે તે સીડી તરફથી જતા હોય છે. ત્યારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે યુવાનો પગથિયાના બદલે જે પર્વતના આડે રસ્તે જતા હોય તેવા વિડીયો સામે આવ્યો છે. છ યુવાનો દ્વારા આ પર્વત ચડતા હોવાનો જે વિડીયો આવ્યો છે, ત્યારે વન વિભાગને પણ એક જાગૃત નાગરિક દ્વારા પણ વિડીયો વાયરલ કરી અને જાણ કરવામાં આવી છે અને યુવાનો અંગે જે વન વિભાગ હોય છે તેના દ્વારા તપાસ કરવામાં આવી છે. ના થોડા દિવસ પહેલાનો જ આ વિડીયો હોય તેવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે આ સોશિયલ મીડિયામાં જે વાયરલ જે થયો છે યુવાનોનો વિડીયો, તેને લઈ વન વિભાગ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને ક્યાંના જે યુવાનો છે તેને લઈ પણ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલથી જય, માહિતી બદલ આભાર.